જ્યાં સુધી આ નકશાનો બીજો ટુકડો મને નહીં મળે ત્યાં સુધી મને ચેન નહીં પડે. મંદિરની બાજુમાં એક ઝાડ છે, ઝાડની નીચે ખજાનો છે, પણ એ નથી ખબર કે આ ઝાડ કયું છે.
ભાઈ, હું મંદિરે દર્શન કરવા જાઉં છું.
હા, તું મંદિરે તો જાસ, પણ તારા ભાઈ માટે એટલી પ્રાર્થના કરજે કે આ નકશાનો બીજો ટુકડો મળી જાય.
સારું.
એ ધર્મેશી એક ખજાનાની તલાશમાં છે. એ ખજાનો આપણે ગમે તે કરીને જોઈએ.
પણ ભાઈ, એ ખજાનાનો નકશો તો એમના પાસે છે, આપણા પાસે ક્યાંથી આવશે?
મારા પાસે આઈડિયા છે. એ એનો ભાઈ રોજ મંદિરે જાય છે, એને ઉઠાઈ લાવો. પછી ધર્મેશી તો શું, એનો બાપ પણ નકશો આપશે.
વાહ ભાઈ વાહ, શું આઈડિયા છે! ચલો, આજે ને આજે ઉઠાવી લઈએ.
ભાઈ, એ બોર ક્યાં છે? હા, બોર લગીન છે, બોરથી હવે ક્યાં છે? બીજો નકશો શોધવો પડશે. બાપુજી કહેતા ગયા હતા કે તને આ ખેતરમાં કોકના જોડે જ નકશો મળશે બીજો ટુકડો. આને શોધવું બહુ મુશ્કેલ છે.
જો, આ જ છે ધર્મેશીનો ભાઈ, ચલો ઉઠાવી લઈએ. શું થયું? અમારી સાથે એ બધી તને પછી ખબર પડશે.
ચો લઈ જાવ છો મને? બચાવ, બચાવ!
હટી જાય, કોણ છે તું?
હટી જઈશ, પણ તમને હટાવીને.
તને ખબર નથી કે તે કોના ઉપર હાથ ઉઠાવ્યો છે? હવે તને મારો ભાઈ જોઈ લે છે.
હા, જોઈ લેશે, જા.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને બચાવ્યો. તમે છો કોણ? પહેલી વાર જોયા આ ગામમાં.
બેલા પપ્પા ગામમાં રહેતા હતા, પણ કે અત્યારે તો આ દુનિયામાં નથી, પણ એક અમાનત મૂકીને ગયા છે, એને શોધવાની તલાશમાં જ છું.
એટલે કાંઈ સમજો નહીં.
ઊભા રહો. મા પપ્પા જતા જતા નકશો આપીને ગયા હતા, પણ અફસોસ એ છે કે આનો બીજો ટુકડો મળતો નથી. એ કોકના કંઈ શોધવામાં મુશ્કેલ છે. જો આનો નકશો બીજો મળી જાય તો મારે ખજાનો શોધવા માટે મુશ્કેલ નથી, આસાન છે. બસ અફસોસ એ જ છે.
તમે કહો છો એ સાચી વાત છે? આ ખજાનો તમારા પપ્પાનો છે?
હા, પહેલાં ગામમાં મારા પપ્પા કરતાં કોઈ અમીર હતું નહીં, પણ એમને સેફ્ટી માટે ખજાનો દાટ્યો હતો. પણ એક એમનો હરામી દોસ્ત છે ને, એ નકશો લેતો હતો, પણ મારા પપ્પાના હાથમાં અડધો જ આવ્યો અને અડધો લઈ ગયો.
હમ હવે મને સમજાયું, મારા ભાઈ પાસે નકશો આવે ક્યાંથી? ના, પણ આમના સાથે ખોટું તો નહીં થવા દઉં. કાલ સવાર પડતા નકશો આપી દઈશ હું. આજની રાત તમે અહીંયા રોકાઈ જાઓ, કાલ સવારે હું તમને નકશાનો ટુકડો આપી દઈશ.
સાચું? પણ હું અહીં ક્યારે કહીશ? આ ગામમાં તો હું નવો છું.
ચલો, મારા મામાનું ઘર અહીંયા નજીક જ છે, તમને મૂકી દઈશ.
આથી કહો, કેનારાએ તો કીધું છે કે મદદ જેની સાચા દિલથી કરો એ જ મદદ કરે તમારી.
મામા, મામા.
આવી જો બાના.
હા.
શું થયું?
એ બધી વાત તો પછી હું શાંતિથી સમજાવું.
અને આ કોણ છે?
તમે કીધી ને બધી વાત શાંતિથી સમજાય.
સારું.
મામા, આજની રાત આ છોકરાને તમારે ત્યાં રાખજો.
સારું.
કાલ સવારમાં હું આવી જઈશ, ત્યાં જતા નહીં.
સારું.
સારું, તો હવે હું નીકળું.
મારું કામ બગાડનાર અને તમારા ઉપર હાથ ઉપાડનાર એકને નહીં છોડું. એ પહેલાં આપણે ખજાનો શોધી લઈએ.
ભાઈ ભાઈ આવી ગયો?
હા,
આટલી બધી વાર કેમ લાગી?
મામાના ઘેર જજો.
હા લે ભાઈ, આ નકશો સાચવીને મૂકી દેજે, હું બહાર જઈને આવું.
સારું, ચલો. આ નકશો હવે આપીને આવું, ખોટું તો નહીં થવા દઉં. મામા, પેલા નીકળી ગયા.
અરે,
તો બીજો નકશાનો ટુકડો મળી ગયો.
અરે વાહ, હવે તો મને ખજાનો શોધવા માટે આસાન થઈ જશે.
સારું, તમે તૈયાર થઈને રહેજો, હું મંદિરે જઈને આવું.
હા.
દાળમાં કંઈક કાળું છે, એટલે ધર્મા ફોન કરવા દે.
હવે મને સમજાયું, એક મંદિર છે, મંદિરની આગળ દસ પગલા ભરીને એક ઝાડ છે, ઝાડની નીચે ખજાનો રાખેલો છે.
આય બાના, આ જ છે.
આ નકશો તને મારા ભાઈએ કેમ આપ્યો?
કે મેં કાલે તમારા ભાઈની મદદ કરી હતી એટલે આજે એને નકશો શોધવા માટે મારી મદદ કરી.
બરાબર, હું પણ આ નકશાની તલાશમાં ઘણા દિવસોથી હતો. આ નકશો મારા હવાલે કરી દે.
નહીં આપું તો?
તો તારે અહીંથી જવું બચવું મુશ્કેલ થઈ જશે. નહીં રાજભાઈ, હું આવું જ છું. મહેરબાની કરીને આ નકશો તારે મને આપવો જ પડશે. ના વિશ્વાસ થતો હોય તો ચાલ મારી સાથે.
વિશ્વાસ તો છે, કેમ કે કાલે જે કિડનેપર તમારા ભાઈને પકડતા હતા ત્યારે મેં જ બચાવ્યા હતા. લો આ નકશો, મારે કઈ જરૂર નથી. એમના આવતા પહેલા હું નકશો શોધી લઈશ.
ચલો મામા.
છોડી દે મારા ભાઈને, લે આ નકશો.
ઉભો રે પાંચ મિનિટ, જોઈ લેવા દે. છોડી દો આને, આ નકશા પ્રમાણે બરાબર છે. ચાલો મારી સાથે.
આ નકશો તો પેલા છોકરા જોડે હતો, એ છોકરો ક્યાં ગયો?
એ લગભગ જંગલમાં જ ગયો છે.
ડરવાના બદલે આપણે એમનો સામનો કરવો પડે.
હા, કુલદીપને આપણે સબક શીખવાડવો જ પડશે. ચાલો બધા.
આ નકશા પ્રમાણે તો એ જ જગ્યા લાગે છે. જોવો તમે. અરે, મારા પપ્પા આટલી બધી મૂકીને ગયા છે.
આપણા પહેલા જ કોઈ ખજાનો લૂંટી ગયું.
આ કોઈ નહીં, આ બી- એ જ છે જેને અમને માર્યા હતા.
એનાથી શું સારો મોકો હોય? મારીને નાખી દો આને અને ખજાનો લઈ લો. જાય, જા તું જાય, આઈ જા.
અરે વાહ,
વાહ.
ખજાનાનો અસલી માલિક તો તું જ છે. લઈ લે ખજાનો. ચાલો બધા.